અખાત્રીજ ક્યારે છે? જાણો તારીખ અને સોનું ખરીદવાનું શુભ મુહૂર્ત. નમસ્તે મિત્રો, જો તમે અમારી આ ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો. શુભ મુહૂર્ત જ્યોતિષ અનુસાર દસ મે અખાત્રીજ છે. આ દિવસે શુભ મુહૂર્ત સવારે શૂન્ય ચાર એક સાત મિનિટે શરૂ થશે અને અગિયાર મે મોડી રાત્રે શૂન્ય બે પાંચ શૂન્ય મિનિટ પર પૂર્ણ થશે. દસ મે એ અખાત્રીજ મનાવવામાં આવશે. આ દિવસે પૂજા માટે શુભ મુહૂર્ત સવારે શૂન્ય પાંચ ત્રણ ત્રણ મિનિટથી લઈને બપોરે બાર પોઈન્ટ એક આઠ મિનિટ સુધી છે. આ દરમિયાન ધનની દેવી માતા લક્ષ્મીની પૂજા કરીને સુખ સમૃદ્ધિ અને ધન વૃદ્ધિની કામના કરવામાં આવે છે. સોનાની ખરીદીનો સમય વૈશાખ મહિનાના શુક્લ પક્ષની ત્રીજ પર સુકર્મ યોગ બની રહ્યો છે. આ યોગનું નિર્માણ બપોરે બાર પોઈન્ટ શૂન્ય આઠ મિનિટથી થઈ રહ્યું છે, જે આખો દિવસ છે. સાથે જ રવિ યોગનો પણ સંયોગ બનશે. આ દિવસે સવારે શૂન્ય પાંચ ત્રણ ત્રણ મિનિટથી સવારે દસ પોઈન્ટ ત્રણ સાત મિનિટ સુધી સોનાની ખરીદી કરી શકો છો. બપોરના સમયે બાર પોઈન્ટ એક આઠ મિનિટથી લઈને શૂન્ય એક પાંચ નવ મિનિટ સુધી સોનું ખરીદવાનો શુભ સમય છે. જ્યારે સાંજે શૂન્ય નવ ચાર શૂન્ય મિનિટથી રાત્રે દસ પોઈન્ટ પાંચ નવ મિનિટ સુધી શુભ સમય છે.